છોડી દેજો શેઢાય મારા, ગજ નહીં વાગે તમારા, વળી જાજો હજુ પાસા રે, કરશો ના સિંહ ના ટાળા રે.
એટલે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું સાચવીને ફરજો એમ. બાકી આ બંકો રહ્યો ને એ જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું.
એ એ એ તું શેઢા છોડી મેલ, તને કહું તું. એ એ શેઢા નાખવા દે, શેઢા છોડી મેલ છે, તને હાથું કહું, કેમ કે મારા ભાઈ બધા માથા બારે છે ને, તું કહું શેઢા શેઢા મત.
પણ મારા ભાઈઓ પાસે માથા ભારી હે.
અલ્યા તને હું કહું, આટલે જમીન મારી છે તો શેઢા ખોદે તું.
ના ના, અરે ખોટું.
એ એ એ શેઢા છોડકી યાર, શેઢા ના ખોદે તો કહું સુખ શાંતિ પટાવતો ને, એટલે ઝઘડા ઉપર ના ઉતરી આવવાનું તને કહું. હા.
ના ના, હું મારા ભાઈને બોલાઈને લાવું હવે.
અલ્યા તારા ભાઈઓ જેટલા હોય એટલા બોલેલા છે, બાકી શેઢા ના ખોદવાનો તને કહું. હા.
લાય પાવરો લાય.
લે પાવડો બાવડો નહીં મળે, જા હેડ, તને નહીં મળે.
હા, કોઈ વાંધો નહીં, મારા ભાઈને બોલાઈને.
શેઢા ખોદી. અરે જા હેરો તું. હા.
વો વો વિડિયો હારી આડે ચેનલ તો.
ચેનલ હારી હેડે.
ઓવે.
ભાઈઓ હેડો મારા અંગત હેડજો તમે.
શું થયું?
એટલે હું જેડો હમો કરતો હતો ને,
શું થયું?
ઓવે.
પેલા જલોજી ને એના મને શું કહેતા ખબર?
ઓવે. હા.
ગીતો ગાઈ ગાઈ નોભલાવતા હતા મન.
હા.
એ શું કહેવાય, ગીતો ગાતા ખબર નહીં, હું ભૂલી ગયો.
હા.
પણ મને પાવરો લીધો પરો, મારી મૂડી જતી રહી પાવરા. હું હમો કરતો હતો, મને બોલી નોભલાવતા હતા.
પેલા હલુજી હોય બીવરાવે.
બીવરાવતો હતો એમ?
ઓવે, એટલે શેઢો સરખો કરતા બીવરાયો હોય.
ચલો ફોન કરો.
કે ભાઈ ફોન કરી કરો, તમે કરો કરો.
ના તમે કરો, હું તો ના કરું.
એટલે તમે કરો.
જો મારે સ્ટેટસ કેવું રાખ્યું જો કે.
હા, જુઓ સ્ટેટસ કેવું મેલ્યું એ.
હા જો મારું સ્ટેટસ.
એ એ લડવું હોય તો આવજો રા, અમે તો ખુલ્લી છાતી કરીને આખો દાડી ફરીએ જ છીએ, તમે કહી દો.
આ જુઓ જુઓ સ્ટેટસ મેલ્યું
હો હો, જેને હોમે પડવું હોય ને આવી જાજો. હો.
મારા આપણે જબરું સ્ટેટસ મેલ્યું તું.
તો તમે રાખો લો સ્ટેટસ.
નખો ગોઈન.
ડોન હોય તો તમારા ઘરના, બાકી જીગર હોય તો સામને આવી જાઓ, ખબર પડી જાય, મેદાનમાં આવી જાઓ. જો સ્ટેટસ મેલજો હારું, આપણે કીધું એ.
લો મેલી દીધું, મેલી દીધું.
હા મેલો. હારું તાર
એને મારે ફરીથી મેલી જો સ્ટેટસ.
વળી મેલ્યું એ.
ઓવે
બોલ્યા વળી સ્ટેટસ મેલ્યું એ.
જો
હાવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ મારી હારે, એક તો ધારે ને મારે, બીજો એનથી માથા ભારે.
સ્ટેટસ મેલ્યા જબરા જબર આપણે વળી મેલવું પડશે.
વળી મેલવું નહીં, જતા હો તમે તાર.
હવે પાછા જી જાવ એના સ્ટેટસ સ્ટેટસમાં એના કરી યાર ઉપર જી હેડો થાય.
હા, હેડો તાર.
તાપી છે ને હોવરાય છે તમને?
હા, અરે હવારનું લાઈટ નહીં,
આ પંખો ચાલુ કરો. અલ્યા
ઓ એવું થોડું ઝઘડો તો કરવા હું પાછું
લાઈટ કાપે એટલે ચોથી આવે.
હા,
પડતો જ તે. હા,
અરે હલુજી એવું થયું
આવરા.
અલ્યા એ પેલા ઉઠણજી વાળા વધારે બોલતા હતા, એમાં પેલું રહ્યું ને પેલું ડાબડી લે એ શેઢો ખોલતો હતો અને પછી મેં તો ઝઘડો કર્યો અને પાવડો લીધો છે.
હા,
પાડ જેવો તો કે
તે આપણી કુરા હતો.
અલે આપણે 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 કોઈ યાર શેઢો ખોલતો થોડો ખમીએ. એ ઉઠણજી વાળા
આ બેહો બેહો,
હા,
અને ડબલ ઉઠણજી વાળા કઈ કમ છે?
હા બેહો બેહો બેહો.
બે.
ના ના, એ કોઈ જીવા ત્યાં થોડા મોની.
ના ના ના, એ તો
આ ના જુઓ એના સ્ટેટસ જુઓ ક્યાં છે, જ્યાં ત્યાં મેલો જુઓ જુઓ.
ઓહો, હવે
ઓહો, આપણે તો હલકામ લેવા માંગી છો કે
જોજે. ઓહો
આ તો કે
ઓહો, જો કે
એટલે
આ પેલું આ આ કન્યુ
ઓવે.
આ કન્ની જો કે ચા ચા ડાયલોગ બોલે.
હા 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 હા.
એટલે તમે કમ નહીં તો મારા ભાઈઓ કમ નહીં. જો
આવડે મૂકો આ આ બાજુ
હમ
ઉભો રે ઉભો રે, અરે એની જાતને મોને શું યાર.
હમ હવે
હા બજીના જડબા ચીરી નાખે એવા ભાઈઓ મારી હારે, તને તો ધારે ન મારે બીજો એમથી માથા ભારે. હા, શું માને એની જાતને?
હા.
નોખો નોખો પેલા વાલુજી પર
હા હા, નોખું તું જો. એટલે કોઈ આપણે એમ ખંભા વાળા છો
ના ના, પેલા ખમું પડે આપણા ખેતરમાં ખોદે ને.
હમ વાલુજી નોખો.
એ તાણી યાર હું કોઈ ના ગમે. આલે વાલુજી ઉપર જતો રે લે. હવે વધારે ટેટે કરતો વાલ્યો વધારે બોલતો તો યાર.
હા, હવે હા, મેલ્યું.
શું ભલે મેં દીજો. હવે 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 એને ખબર પડશે.
આવ આવ, ખબર.
ઓહો, જો કે આ બીજું હોય બીજું હોય.
બીજું
એટલે તમે કામ નહીં એમ, આપણે કઈ કામ નહીં.
લે હેડો. હા, હેડો.
એટલે હવે મને એવું લાગે છે કે આપણે રૂબરૂ ઝઘડો જ કરવો પડશે.
હવે ધોકા બોકા ગાઢો
હા,
ધોકા બોકા હવે ગાંઠીને રૂબરૂ ઝઘડો જ કરવો પડશે ઈયોને.
હવે હવે હેડો.
શું જો કે ચેવો ચેવો આ મેલી આવી જો
આપણા. હા,
ચકલા ખોદી બાદ નો આ ચુકે
હવે કે ચકલા કોઈ બાદ એ અમે તો બાત છીએ જ, ચકલા તો તમે હો.
ફોન કર, ફોન કર, એમ ફોન કરીને કહી દે જેટલા એટલા લઈને આવજો
હમ
એ ઉભો રે, એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
લઈને. ફોન કરીને કહી દો કે જેટલા એટલા આવજો લે.
હું ઉઠ આ એને ફોન જ કરે જો. હાલ ફોન કરું એટલે એની શું માની યાર ઉઠાઈ વાળા કાણી યાર.
હમ એ હા, એ વાત સાચી છે. એમ ના ચાલે થોડુંક બિયાન ને રવા દો.
હલો, એટલે તમે શું માનો યાર? ઝઘડો કરો રૂબરૂ આવો રે, મારા ભાઈઓ કમ નહીં યાર.
હા
એ એ તું જે માનતો ને તાર ઘરનો જેટલા હોય ને એટલા આવજો રે.
તમે જેટલા જેટલા જેટલા
હા,
હા હા હા
નેચાડે છે નેચાડે.
આ નેતાડે આવો ને ધોકા બોકા લઈને તમે માનો છો એટલે અમે એક એક ને પસાડો એવા છીએ, તમને ખબર હે?
હા.
અરે પેલો એ એ રહ્યો ને તાર વડા પેલું એ ડાપડી, એને તો સમજાઈ દીધે. અને એમ તો પાવડો લઈ દો ને ક્યાં તો ટોટી બોટી ભાજી નાખ્યો.
એટલે તાર ઝઘડો કરવા ઝઘડો કરવા એમ કે આ એ તાર જેટલા હોય ને એટલા લઈને રોડ ઉપર આવ્યો, મુહે રોડ ઉપર આવ્યો આવ્યો હેડ તાણી ઝઘડો કરવો હતો.
હેડો કે આવરા
એ ધોકા ઘાટો લે, હવે આપણે ના ગોઠીએ. બીજા ડબલ ઉઠાઈ જવાની.
આ ધોકા તો તંદાડે ભંગાર કે ધોકા ભંગારમાં નહીં આલી દીધા તો તો કાઠું કર્યું.
ના, ડાયરેક્ટ ઓય જ મારું. હા, એ હવે આ વખત દાંતડા બાતડા લઈ લો.
આ ધોકા લાવશે ક્યાંથી?
એ તમે ઢેખાડા લઈને આવો, ઢેખાડા ઢેખાડા.
હે
કોઈ ના ખમે વાળા આપણે ખમી એવા છીએ.
પણ તંદાડે મૂકે ધોકા.
આ વાને વાને ભૂખ આવેલી એટલે ભંગારમાં ધોકા ભરાઈ દે.
હે આ ધોકા નતા ભરાવાના આ
આ મારે તો ગોઠી એમ નહીં હવે.
તાર ઉપર જવું પડશે હવે તો.
લો ધોકા દાણા હેડો હેડો તાને હું લો હેડો.
તો હેડો તારી, હેડો મુએ લઉં આ ધોકો રહ્યો.
આ ચેન ચેન આટલો બૈડમ ચડું એને.
બરાબર, અમારા ગામમાં હું હાથાનો છૂટો છું હાવ. ગમે એવા હાથ દાડાવથી ભમાયા વગર મિલતો નહીં. અને આરો મારો ભાઈ ગમે એવા ગોઠિયા ખવડાયા વગર રહેતો નહીં.
એ શું મોની મોની શું રહ્યા?
પણ હેડો હું તો ઉપાડી નહીં કે આ એટલું ભારે આ બે કેમ કેમ
હા, મારવાની જોતી લેડો.
એ ધોકા લીધા બે.
હેડો તારી.
કોઈ ઓછો કાઢીને આવે તો એમ સીએ ગેંગસ્ટર પ્રોફેશનલ હોમો સુરત થઈ જઈએ.
શું હતું?
તાતા તમાર ભાઈ એ એક મિનિટ, એક મિનિટ. તમાર હે તમારા ભાઈને પાવડો લઈ લીધો ઓછું તું, કોણ પાવડો લઈ લીધો ઓછું તું?
આ જો
ઝઘડો કરવાનો. હા, એ એ માપમાં રહેવાનું, માપમાં રહેવાનું.
આ જો ખાલી
હા, એ એ એ ઝઘડો કરવા
માપમાં માપમાં માપમાં
નેચા
જડબા ચીરી નાખે એવા ભાઈઓ મારા હારે. એક તો ધારે એને મારે, બીજો એનથી માથા ભારે.
એ એ તમે કોને?
બરાબર, અમારા ગામમાં હું હાથાનો છૂટો છું હાવ. ગમે એવા હાથ દાડાવથી ભમાયા વગર મિલતો નહીં. અને આરો મારો ભાઈ ગમે એવા ગોઠિયા ખવડાયા વગર રહેતો નહીં.
એ સોઈ દેજો છેડાય અમારા ગજન વાગે તમારા વળી જાજો હજુ પાછા રે.
ઓય, શું હે શું હે શું હે?
એક મિનિટ.
એ એ
એ
આવરે બારવટા નતા ખેલવા એ પાટું રે મેલીન ખોટું ભાઈ પટારો એ ડાબા પગે ઉપડે એવી પીડા રે કળબાના કુંવર આવડે બારવટા નતા ખેલવા.
તમે ગો કે તમે ગો.
હે હાવજના કાળજા અમે રંગીલા રાજા, હાવજના કાળજા અમે રંગીલા રાજા.
એટલે અંતાક્ષરી રમવા આવ્યા છો શું?
મારે ભાઈ
અંતાક્ષરી રમવા આવ્યા છું?
એ એ ઝઘડો કરો આવ રાડા તે ચોખાડા મારો
આવો આવો આવો.
એ નાસ્તો લાવ્યો તો નાસ્તો કરીને ઝઘડો કર્યો તો મજા ના આવતો આમ તો ના.
હવે ના નાસ્તો કેમ ભજીયા ને લાઈ લડો ભજીયા.
એ ઝઘડો કરીને ભાઈ ભજીએ કુબલ કુબલ બે ચોકડી ભાઈ ભજીયા જોયે ચેવા આવી જોરદાર આવે અને ડુંગળી મરચા તો ચેવા હાલે હાથે.
ઓવે ભજીયા ખાય, ઓવે મસ્ત ભજીયા આવે, ભજીયા ખાય.
ઝઘડો કરવા ભજીયા ખાવા
હા
એ ડુંગળી એટલા વેર નકર હમણાં મરચું બનાવી દીધું ડુંગળી.
ઝઘડો જ કરવો છે અમાર તો, ઝઘડો જ કરવો છે.
એ એ એ
એ એ શું તો માને
ખાલી વાતો નથી યાર, આ કરવાની છે.
ખાલી વાતો નથી યાર,
સમાધાન કરવા ઝઘડો
લડાઈ
અલે આ ઉઠણજી વાળા
શું છે આ બધું? અલ્યા આ તો ઝઘડો કરવા માટે લઈને તારી
હે પાણી
ક્યાં ના ઝઘડો?
એ ઝઘડો કરો એટલે
હા,
એ એ ગાડી ને બોલ, ગાડી ને બોલ. મારા ભાઈઓને ગાડી ને બોલ.
કને કોણ હું છે ખબર નહીં પડતી, સાહેબ ખબર નહીં પડતી. લે એ કને કોણ મારે છે?
કન્યા
બસ ભાઈ, પકડ્યા પકડ્યા પકડ્યા.
આપણે બધા આપડા લડા પણ આને આ ચોથી આઈ ગયા.
એટલે એ તમે
આ તો રૂડાજી છે, પણ આ કોણ છે?
આ ચોથી આયા
ઓનો તો ધંધો જે છે કે જે લડાતો એના ભેગી ચાલુ થઈ જવાનું.
સાચી વાત આ તો.
લે ચાલુ પણ અમે એમ ને
તો તમે એકબીજાને હમી જોતા તો છો ને,
અત્યારે મેં કીધું ભાઈ
આ તમને તો ઓળખો, અમે તમે રૂડાજી છો.
પણ આ આ કના ભેગી કોણ છે ખબર નહીં પડી અમને તો.
અમે તો આ ભાઈ છે બધા, અમે ભાઈ છે.
અમે અમે ત્રણ છો, અમે ત્રણ છો,
લડાતા હતા, અમે તો રોડ ઉપર જોયા એટલે પડ્યા.
તો તમે બે ચમ લડાતા હતા?
એટલે તો અમે ના
અમે બેન.
આ બે બાથે હતા, આ બે હમા બાથે હતા.
આપણે બે હવે એ બે છે.
ઓવેલા ના ભૂલી ગયા, ઝઘડામાં ઝઘડામાં ભૂલી ગયા અમે.
તમને લડાઈ ની ખબર પડતી નહીં, હું લડશો તમે?
લડાઈનું ખબર જ ના પડી.
એના વાળાને એને મારતા હતા.
હેડો તમે સોયલે હેડો, પટાવન કરો તમે હેડમાલા કર્યા
ઈયના ને ઈયના મારતા હતા અંગાત.
સમાધાન સમાધાન ઉપર અમે ના ઉતરીએ યાર.
વગર. હેડો.
તમે નહીં ઉતરો.
પણ કોઈ ખબર તો છે ને લડાઈ કેવી રીતે કરી?
પણ હવે ઉતરવું પડશે.
અલ્યા એ ઓહાન બાપો ઉઠણજી અને અમાર ડબલ ઉઠણજી એક થાળીમાં ખાતા બધા ભેગા થઈ. હા
હમ
મન તો બેહવા દો.
ઉભા રહો, લાભ ઘણો જ લીધો
હા ગારો લ્યા. હા હેડો નટો
આઈ જાજે, જે સમાધાન ના કરો.
એ તો સ્ટેટસ નું તો.
એટલે
એટલે અમે અમે અરે અમારું પર જીવન ત્યાં વિડીયો સ્ટેટસ બનાવી બનાવી ઝઘડા ના મિલતા હતા.
કોણ પણ
આ વાલુજી ના અરે આયો જાબડી મુઢો,
મને હજી સુધી ખબર નહીં પડતી કના ભેગી કોણ છે ને શું છે એ ખબર પેલા પેલા.
આ વાલુજી આ જાબડી મુઢો ને અરે તને ભાઈ છે.
આ ભાઈ બધા
ઓવે
ઓવે અને અમે કીધું કીધું ઝઘડો કરીને પછી ભજીયા ખાવા જઈએ બરાબર, એટલે અમે તમે આવી જાય સમાધાન.
પણ તમે ઝઘડો કર્યા વગર ભજીયા ખાધા હોત તો કોઈ ખાવા દે આવત.
ના ના ઓન બાપુ ઉઠાણજી ને અમારા બાપુ ડબલ ઉઠાણજી ભેગા થાળીમાં ખાતા યાર. ઓવે એક થાય ના એમ તો નહીં પછી યાર સમાધાન ઉપર કોણ આવે યાર.
એટલે તમે શોખીન ખાધી ના ખાવ ને, પણ તમારા ઝઘડામાં કોઈ સાર છે નહીં ને, હવે પટાવાન કરો ભાઈ.
નો
આ મને કોને ભય પાડ્યો તો ઓટી મારી?
એ તમારા ઉઠણજી આયા હતા.
એટલે ઉઠે ભાઈ, મને તો ભય પાડ્યું, કોને પાડ્યો જ ખબર નહીં.
આ ઓને પાડ્યો,
આ જોજો, આ
અલીએ પાડ્યો.
અલ્યા પાડ્યો ભાઈ, આ જોજો, આ જોજો, ખબર જ નહીં કોને પાડ્યો.
આ અલિયમ બે શું છે?
અલ્યા આ મને કોને ભય પાડ્યો?
હા
તે પાડ્યો તો એટલે તે પાડ્યો હશે.
એને એને
મીટર નહીં મારે એટલે આપણે તો હગા પૈસા યાર હું શું કરું?
એને જ પાડ્યો, હું જોઈ રહ્યો હતો. પેલો ભાઈ તને રી નહીં ચડતી?
તો ભાઈ છે ને યાર, મને ભેળો રહીને તો આવું કરે.
ના
ભટુ ચા ભટુ ચા
હા હા, ભાઈને પાડે, ભાઈને પાડે.
આ ભાઈ થોય તો તને ભય પાડ્યો હોય ને.
હા હા,
હવે એ એ એ હજી સુધી
અલ્યા, હજી કા ઉતરો નહીં હોય તો
હું થાય તા
મારાથી નાનો છે, મારા
હજી કઈ મને ભય પાડ્યો, હગો ભય થાય.
એમ
મારાથી નાનો છે ઓછો કૂદતો. હા તને કહી દઉં,
પણ તું આ ટોળામાં તું ફાઈ ગયો.
અરે ભાઈને તો ના પડાવરાય, ભાઈને ના પડે. કોક કર, કોક કર.
હા
એ મારાથી નાનો
હાથેથી ઊંચા ભરો હાથે
હવે આ ભાઈ તું શું કરો?
છે અને પછી અમને તને ખબર હે ને હું શું કરી કહું?
હશે ને હશે, આમ હશે હોય કાઢવું પડે.
પણ તો તમને લોહી આવશે ઊંચા ભરો તો.
હવે શું કરો તો હે તો હો ને તો મારું
તમે હવે ઓમ આવો જાઓ.
હમ
આ એનાથી કોઈ મેળ આવતો આવવાનો જ નહીં.
હા,
આ મોય મોય સંગ નહીં
તાણી એ
આ તુજે આ રીત કેટલી હતા?
તો તમારથી જ સમાધાન થાય.
આ તુજે જે રીત ચડે મને
તાણી એ મારાથી નાનો છે, બેહી જા, હેડ બેહી જા.
એટલે બેસી જા, બેસી જા.
તું એક કામ કર, હોભળ, પેલો ભેગી જતો રે.
અમારી ટીમ આબુ હે.
આવો
ના
ઓમ કરાય તું પછી હું જતો રહ્યો.
ના
તો
હોય.
હા હળા હવે તાણી, હવે અમે ઝઘડો નહીં કરો.
એ મારી વાત સાંભળો, બધા છોડો, હેડો આપણે ભજીયા ખાવા જઈએ.
લે લે આડો ભજ્જા ખવડાવો.
હેડો હેડો.
કુબર મેં ચોકડી, કુબર મેં ચોકડી.
વધારાનો તો નહીં જાઓ.
ભજીયા ફૂલ ખવડાવો તમારે.
સુરત થઈ જઈએ પ્રોફેશનલ.